ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ અને આજે છે સન્ડે ફંડે. તો સવાર સવારમાં આપણે નીકળી પડ્યા છીએ ક્રિકેટ રમવા માટે બેટ લઈને, અને એક મિત્ર આવે છે, તો અમે બે ત્રણ જણા છીએ રમવામાં હાલ. તો રમીશું અને જવાના છે કે ઇન્ટરવ્યૂ આપવા, તો ત્યાં બી જઈશું. જોઈએ હવે કેવું થાય છે. અને રવિવાર છે, કંઈક બહાર જઈશું. અત્યારે અમારી સોસાયટીમાં પ્લાન્ટેશન ચાલી રહ્યું છે. આ નવા ઝાડ અહીં પડ્યા છે, નવા ઝાડ અમે વાવી રહ્યા છીએ. ત્યાં બી તમે અમે ગઈકાલ રાતે વાવ્યા હતા. આ તમને દેખાય એ બધા પાછળથી અમે નવા કાલ રાતે જ નવા વાવ્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વાવ્યા. આ બધા કાઢી નાખ્યા. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ દુકાને. ઇન્ટરવ્યૂ આપવાનું તો આપી આવ્યો, કંઈ મજા આવી નહીં. ટાઈમ પાસ માટે જ ગયો હતો. પછી જઈએ બાઇકના શોરૂમમાં. અને હવે અમારી લાલ પરીને લઈને, એ ક્યાં ગઈ લાલ પરી? ત્યાં પડી. બતાવો, આ લાઈટ કરીને એ લાલ પરી દેખાય, લાલ પરી આપણે આ લાલ પરી, એમાં જઈએ છીએ આપણે દુકાને. તો મિત્રો, આપણે કરી રહ્યા છીએ Photography કાર્સની. કાર્સની વાત કરું તો આ રીતે મેં સેટઅપ ગોઠવ્યું છે અને હજી બીજા રમકડાની ગાડી બીજો પડી છે. આ સેટઅપ ગોઠવ્યું છે, તો એને પર આપણે Photography કરી રહ્યા છીએ. જોઈએ હવે કેવી આવે છે. બીજી તમને ફોટા જે પાડું છું એ અંદર એડ કરું આપણે બ્લોગમાં. તો મિત્રો, હમણાં તમને બતાવી દઉં કે Photography કરી રહ્યો છું કાર્સની, તો એના ફોટા તમને થોડું બતાવી દઉં. આ રીતને કંઈક મેં Photography કરી છે. તમને કઈ સારી લાગે છે કોમેન્ટમાં લખજો. બધી આપણે આજે Photography કરી છે સરસ એવી.
મારો ફેવરેટ ફોટો આ છે, બહુ જ ગમ્યો તમને જો.
હાય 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 હાય, બધું Photography કરી ઝક્કાસ.
આ તમે પહેલું રિએક્શન જોઈ લીધું છે. બસ, તમે પણ આવું જ કંઈક રિએક્શન આપજો એટલે મને જ એવું લાગે કે હું આગળ કરી શકું છું. તમે મને સપોર્ટ કરો. આવી જ મેં Photography કરી છે. જો, કઈ સારી લાગે છે મહેરબાની કરીને કોમેન્ટમાં લખજો. આ પણ એક ગાડીથી આ બી મને બહુ ગમે છે. તો મિત્રો, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ આપણે. અને દિવસની વાત કરું તો હલકો ફુલકો રહ્યો, એવરેજ રહ્યો. તો અને આજે કરી આપણે Photography સારી એવી, ખૂબ સારી અને મજા આવી ગઈ. અને હવે જઈએ છીએ સુવા. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.